કલાકારોએ આ કેમ્પમાં સેવા બજાવેલ છે તેમને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. તમામ ગ્રુપના યુવાન મિત્રોને આ મહાદેવ બળદ સેવા કેમ્પ તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ સાથે ખૂબ ખૂબ આભાર. મિત્રો, આ કેમ્પની અંદર ત્રણસો જેટલો ત્રણસો જેટલા બળદ, ગાય, નાના વાછરડા ઉપસ્થિત છે અને તેમની સેવા હરરોજના માટે ઉમદા રીતે કરવામાં આવે છે. તેમને જ્યારે પણ કંઈ પણ હોસ્પિટલાઇઝ કરવાની જરૂર પડે ત્યારે પણ તેમની સેવા કરવામાં આવે છે, તેમને દવા આપવામાં આવે છે. તેમના માટે જે કોઈ ડૉક્ટર્સ અહીં ઉપસ્થિત હોય છે તે પણ નિસ્વાર્થ ભાવે તેમની સેવા બજાવે છે. આજે આપણે સર્વે કાર્યક્રમને આગળ વધારતા પહેલાં આ કેમ્પની અંદર જે કોઈ સેવાભાવી મિત્રો સેવા બજાવે છે તેમને એક નાનું એવું સન્માન તો આપણે ઘટે જ છે અને આપણા તમામ તરફથી તેમને આપણે સન્માનિત કરીએ તે પહેલાં હું વિનંતી કરીશ આ કેમ્પના માનદ ટ્રસ્ટી અને પ્રમુખ શ્રી વિમલભાઈ વાછાણીને કે તેઓ અત્રે ઉપસ્થિત થાય. તેમને સન્માનિત કરવા વિનંતી કરીશ સ્ટેજ ઉપર બિરાજમાન માન્ય કલાકાર શ્રી દેવરાજભાઈ ગઢવીને કે તેઓ અમારા આ કેમ્પના પ્રમુખ શ્રી વિમલભાઈ વાછાણીનું સ્ટેજ ઉપર ઉપસ્થિત આપણા લોકલાડીલા કલાકાર એવા શ્રી દેવરાજભાઈનું સન્માન માટે હું વિનંતી કરીશ શ્રી વિમલભાઈ વાછાણી, આ બળદ સેવા કેમ્પના પ્રમુખ શ્રી વિમલભાઈ વાછાણી, તેઓ ઉપસ્થિત થઈ આપણા લોકલાડીલા કલાકાર શ્રી દેવરાજભાઈ ગઢવી તેમજ poonamgondaliya તેમનું સન્માન પણ શ્રી કવિતાબેનના હસ્તે કરવામાં આવે છે. જ્યારે જ્યારે આપણે સન્માન કરવા જઈએ ત્યારે જોરદાર તાલીથી તેમને વધાવીએ. શ્રી દેવરાજભાઈ ગઢવીનું સન્માન વિમલભાઈ વાછાણી દ્વારા થઈ રહ્યું છે. જોરદાર તાલીથી મિત્રો વધાવો. ખૂબ ખૂબ આભાર. સાથે જ બેન શ્રી poonamgondaliyaનું પણ સન્માન માટે વિનંતી કરીશ શ્રી કવિતાબેનને કે તેઓ અત્રે ઉપસ્થિત થાય. જોરદાર તાલીથી વધાવીએ.
સાથે જ ઇસ્કોન ગ્રુપના મિત્રોને વિનંતી કરું કે તેઓ અત્રે ઉપસ્થિત થાય. ઇસ્કોન ગ્રુપના તમામ મિત્રોને વિનંતી કરું, ઇસ્કોન ગ્રુપના મિત્રો તરફથી સ્ટેજ ઉપરના કલાકાર શ્રી દેવરાજભાઈને સન્માનિત કરવા જઈ રહ્યા છે ઇસ્કોન ગ્રુપના તમામ યુવાન મિત્રો. ખૂબ સરસ, તમામ યુવાન મિત્રો અહીં સાથે મળી સૌરાષ્ટ્રના લોકલાડીલા કલાકાર એવા શ્રી દેવરાજભાઈનું સન્માન કરવા જઈ રહ્યા છે, ત્યારે આપણે સૌ જોરદાર તાલીથી તેમને વધાવશું. ખૂબ ખૂબ આભાર. સાથે જ વિનંતી કરીશ, બહેનોનું જે ગ્રુપ છે ઇસ્કોન ગ્રુપ, માતાઓ બહેનોનું જે ઇસ્કોન ગ્રુપ છે તેમના તમામ બહેનોને વિનંતી કરું કે તેઓ અત્રે ઉપસ્થિત થાય. તેઓ આપણા સ્ટેજ ઉપરના કલાકાર શ્રી પૂનમબેન ગોંડલિયાને સન્માનિત કરવા જઈ રહ્યા છે, ત્યારે તમામ બહેનોને વિનંતી કરીશ કે અત્રે ઉપસ્થિત થાય. પૂનમબેન. શ્રી મોટી પાનેલી ગામનું માતાઓ બહેનોનું ગ્રુપ ઇસ્કોન ગ્રુપ જેવો પૂનમબેન ગોંડલિયાનું સન્માન કરવા જઈ રહ્યા છે, ત્યારે આપણે જોરદાર તાલીથી વધાવશું. સૌરાષ્ટ્રના નામાંકિત કલાકાર એવા બેન શ્રી પૂનમબેન ગોંડલિયાને ઇસ્કોન ગ્રુપના બહેનો સન્માનિત કરવા જઈ રહ્યા છે. તાલીઓના ગડગડાટથી વધાવીએ. ખૂબ ખૂબ આભાર. સાથે જ સરદાર ચોક ગ્રુપના યુવાન મિત્રોને વિનંતી કરું કે તેઓ અત્રે ઉપસ્થિત થાય. સરદાર ચોક ગ્રુપના મિત્રોને વિનંતી કે તેઓ અત્રે ઉપસ્થિત થાય. જેઓ પણ વિમલભાઈ વાછાણીનું સન્માન કરવા માટે ઈચ્છે છે તો વિનંતી કરીશ શ્રી વિમલભાઈ વાછાણીને કે તેઓ અત્રે ઉપસ્થિત થાય. મહાદેવ બળદ સેવા કેમ્પના પ્રમુખ શ્રી વિમલભાઈ વાછાણી.
સરદાર ચોક ગ્રુપના યુવાન મિત્રો માન્ય શ્રી લાલભાઈનું શાલ ઓઢાડીને સન્માન કરી રહ્યા છે. જોરદાર તાલીથી વધાવીએ, તાલીઓના ગડગડાટથી વધાવશું. સાથે જ ઇસ્કોન ગ્રુપના મિત્રોને ફરીથી મારી વિનંતી કે તેઓ અત્રે ઉપસ્થિત થાય. ઇસ્કોન ગ્રુપના મિત્રો આ કેમ્પના ટ્રસ્ટીઓનું સન્માન કરવા જઈ રહ્યા છે, ત્યારે સૌપ્રથમ તેમાં કેમ્પના પ્રમુખ શ્રી વિમલભાઈ વાસાણીનું સન્માન ઇસ્કોન ગ્રુપના તમામ યુવાન મિત્રો તરફથી થવા જઈ રહ્યું છે. શ્રી મહાદેવ બળદ સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી વિમલભાઈ વાસાણીનું સન્માન ઇસ્કોન ગ્રુપના મિત્રો તરફથી જોરદાર તાલીથી વધાવીએ. સાથે જ આ ટ્રસ્ટના બીજા ટ્રસ્ટી શ્રી જનકભાઈ ધીંગાણીને વિનંતી કરું. ઇસ્કોન ગ્રુપના મિત્રો તમે બધા ઊભા જ રહેજો. જનકભાઈ ધીંગાણીને વિનંતી કરું કે તેઓ ઉપસ્થિત થાય, તેમનું પણ સન્માન ઇસ્કોન ગ્રુપ તરફથી કરવામાં આવી રહ્યું છે. માનનીય શ્રી જનકભાઈ ધીંગાણી, શ્રી જનકભાઈ ધીંગાણી આપણી સમક્ષ જે ઉપસ્થિત છે તેઓ મૂળ વાવડીના અને હાલ પૂનાના રહેવાસી છે. પરંતુ મિત્રો, હું વાત કરીશ જનકભાઈ ધીંગાણીની તો આ મહાદેવ બળદ સેવા ટ્રસ્ટમાં જે અમૂલ્ય ફાળો છે, જે અમૂલ્ય યોગદાન છે, તે સદૈવને માટે તેમના તરફથી રહ્યું છે. અને તે પણ કોઈ પણ નામ વિના જ્યારે પણ કોઈ પણ રકમની જરૂરિયાત થાય ત્યારે જનકભાઈ તરફથી ગમે ત્યારે એક ફોન ઉપર જોઈ એટલી રકમ મળી રહી છે. તેવા આપણી વચ્ચે ઉપસ્થિત શ્રી જનકભાઈ ધીંગાણીનું સન્માન થવા જઈ રહ્યું ત્યારે જોરદાર તાલીથી વધાવીએ. જનકભાઈ ધીંગાણીને હું મિત્રોને વિનંતી કરું છું કે ખંભે બેસાડીને સન્માન કરાવો. ખૂબ સરસ. માન્ય શ્રી જન્મ જનકભાઈ ધીંગાણીનું જેટલું પણ સન્માન આપીએ તે ઓછું છે, કારણ કે તેમને અર્પિત કરેલી રકમનો કોઈ ટોટલ નથી. એટલી રકમ આ કેમ્પમાં જનકભાઈ તરફથી અર્પિત થયેલ છે. ખૂબ ખૂબ આભાર જનકભાઈ. સાથે ત્રીજા ટ્રસ્ટી શ્રી ભૂપતભાઈ દેત્રોજાને વિનંતી કરું કે તેઓ ઉપસ્થિત થાય. માનનીય શ્રી ભૂપતભાઈ દેત્રોજા, જેમને પણ સન્માનિત કરશે શ્રી ઇસ્કોન ગ્રુપના યુવા મિત્રો. ભૂપતભાઈ દેત્રોજાને સન્માનિત કરવા જઈ રહ્યા છે યુવાન મિત્રો, ત્યારે જોરદાર તાલીથી તેમને વધાવીએ. ત્યારબાદ આ ટ્રસ્ટના ચોથા ટ્રસ્ટી શ્રી જયરાજભાઈ કાલરિયાને વિનંતી કરીશ કે તેઓ અત્રે ઉપસ્થિત થાય. શ્રી જયરાજભાઈ કાલરિયા, જેમને પણ ઇસ્કોન ગ્રુપના મિત્રો સન્માનિત કરવા જઈ રહ્યા છે. જોરદાર તાલીથી આપણે વધાવશું, તાલીઓના ગડગડાટથી વધાવીએ. ત્યારબાદ વિનંતી કરીશ માન્ય શ્રી જતીનભાઈ ભાલોડિયા, આપણા ગામના ઉપસરપંચ, કડવા પટેલ સમાજના પ્રમુખ, જિલ્લા પંચાયતના સદસ્ય, જે કાંઈ કેવું ઘટે એ તમામ શ્રી જતીનભાઈ ભાલોડિયામાં છે અને આજે તેઓ એક કેમ્પ, આ મહાદેવ બળદ સેવા કેમ્પના ટ્રસ્ટી તરીકે સન્માન સ્વીકારી રહ્યા છે, ત્યારે ખૂબ જ જોરદાર તાલીથી વધાવીએ જતીનભાઈ ભાલોડિયાને. તેમની સેવા માત્ર આ મહાદેવ બળદ સેવા કેમ્પ પૂરતી નથી. દેવરાજભાઈ, જતીનભાઈ એટલે એક ફોન કરો એટલે એકસો આઠ જેવું, કોઈ પણ જરૂરિયાત હોય, કાંઈ પણ મુશ્કેલી હોય, પહોંચી જાય. આટલી ઉમદા સેવા પાનેલી ગામ માટે તેમની અવિરત રહી છે. પચીસ વર્ષ જૂના મિત્ર છે. ઓહ, તો તો નાનપણના. ખૂબ ખૂબ ધન્યવાદ. સાથે જ હું વિનંતી કરીશ શ્રી ધીરજલાલ કાલરિયાને કે તેઓ અત્રે ઉપસ્થિત થાય, તેમને પણ સન્માનિત કરવા જઈ રહ્યા છે. ઇસ્કોન ગ્રુપના મિત્રો તરફથી ધીરજલાલ કાલરિયાનું સન્માન થવા જઈ રહ્યું છે. જોરદાર તાલીથી વધાવીએ.
આનો હોતે એટલો અતુલભાઈ લાલાની આયરન ધીરુભાઈ આયા ના આયા હોય કાયમી.
ધીરુભાઈ કાલરિયા એક સેવાભાવી જીવાત્મા, લાલભાઈની સાથે અવિરતપણે ચોવીસ કલાકની ડ્યુટી. આ કેમ્પની અંદર ધીરુભાઈની ચોવીસ કલાકની ડ્યુટી, ખરેખર મહાદેવની કૃપા તેમના ઉપર સદૈવને માટે બની રહે તેવી પ્રાર્થના.